ધ્રાંગધ્રા સર અજીતસિંહજી હાઈસ્કૂલનો સ્થાપના દિવસ અને સ્નેહ મિલન યોજાયું છે. ઓગણીસો પાંચમાં ધ્રાંગધ્રાના રાજવી અજીતસિંહ ઝાલાએ શિક્ષણ અર્થે કરેલ લોકદાન છે, ત્યારે એકસો ઓગણીસમાં વર્ષના મંગળ પ્રવેશ નિમિત્તે ઋણ સ્વીકાર અને સ્નેહ મિલન યોજાયો છે. ભૂતપૂર્વ શિક્ષણ ગણથી લઈને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે રાજ્ય અને દેશ બહારના વિદ્યાર્થીઓ વિડીયો કોન્ફરન્સમાંથી અભિપ્રાય પણ રજૂ કર્યો હતો. રાજ્યભરમાં અનેક ઐતિહાસિક ઇમારતો એવી છે કે જે આઝાદીના પૂર્વ રાજાશાહી વખતની અસ્મરણીય ધરોહર છે, ત્યારે પોતાની એ ધરોહરને રાજવી પરિવાર દ્વારા લોક કલ્યાણના ઉચ્ચ ઉદ્દેશની પોતાની પ્રજાને ભેટ સ્વરૂપે આપેલી છે. ધ્રાંગધ્રાની અર્વાચીન અજીતસિંહ હાઈસ્કૂલ પણ એમાંની એક નામના પાત્ર ઐતિહાસિક ઇમારત છે, જેને ધ્રાંગધ્રા રાજવી અજીતસિંહ દ્વારા ઈસવીસન ઓગણીસો પાંચમાં શિક્ષણ અર્થે લોક અર્પણ કરી હતી.
આજ રોજ ધ્રાંગધ્રા ખાતે સર અજીતસિંહ હાઈસ્કૂલના એકસો અઢાર વર્ષ પૂર્ણ થઈ એકસો ઓગણીસમો આજે સ્થાપના દિવસ જ્યારે ઉજવાઈ રહ્યો છે, ત્યારે આજના પ્રસંગે માન્ય ધ્રાંગધ્રા હળવદના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ કેબિનેટ મિનિસ્ટર શ્રી આઈ કે જાડેજા સાહેબ, નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ, સંગઠનના પ્રમુખ શ્રી કિરીટસિંહ જાડેજા અને અન્ય તમામ જે અમારા આગેવાનો છે એની હાજરીમાં એક સરસ મજાનો પ્રોગ્રામ ઋણાનુબંધ ઋણ સ્વીકાર પ્રોગ્રામ આજે યોજાઈ ગયો, જેમાં આજે અનેક ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે ફિઝિકલ હાજર રહ્યા છે અને ઘણા બધા લોકો કોઈને કોઈ વર્ચ્યુઅલી જોડાયેલા છે અથવા પોતાની વિડીયો મેસેજ પણ મોકલ્યા છે. અને આ એક સર અજીતસિંહના જે વિચારો હતા કે ભવિષ્યમાં મારી રૈયત કેવી હોવી જોઈએ, એના એક સપનાની એક સ્કૂલ હતી અને એ સપનાના કારણે આજે દેશ અને વિદેશમાં આ સ્કૂલના અનેક ડૉક્ટરો, એન્જિનિયરો, સફળ ઉદ્યોગપતિઓ, સફળ બિઝનેસમેન આજે બહુ સફળતાથી કામ કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ આ સ્કૂલના વિદ્યાર્થીઓ ખૂબ આગળ આવે અને ધ્રાંગધ્રાનું જ નહીં પણ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લા અને ગુજરાત રાજ્ય અને ભારત દેશનું નામ રોશન કરે એવી સૌને શુભકામના આપું છું. Thank you. Bharat માતા કી જય.
અજીતસિંહજી હાઈસ્કૂલના એકસો અઢાર વર્ષ સ્થાપના દિનને પૂર્ણ થાય છે. આજે એકસો ઓગણીસમું વર્ષ શરૂ થઈ રહ્યું છે, ત્યારે અજીતસિંહ હાઈસ્કૂલના ભૂતપૂર્વ બસો જેટલા વિદ્યાર્થીઓ તેમના પરિવાર સાથે અહીંયા આવેલા છે અને ઋણ સ્વીકાર દિન તરીકે તેઓ ઉજવી રહ્યા છે. સ્નેહ મિલન દિવસ તરીકે પણ તેઓ આજના દિવસે એકત્ર થઈને પોતાની લાગણીઓ વ્યક્ત કરી રહ્યા છે અને ભવિષ્યના અજીતસિંહ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ઉપયોગી બનવા માટે એક એલ્યુમની એસોસિએશનની પણ તેમની લાગણી છે. આજના દિવસે આ એક સરસ મજાના કાર્યક્રમમાં અજીતસિંહના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શાળા પરિવારજનોએ જે સહયોગ આપ્યો છે એ બદલ ખરેખર મને ગર્વ છે. આભાર.